નિમિત્તે આપણા ત્યાં પધારેલા મુખ્ય મહેમાન તરીકે જે ડીકે રાજપાલ સાહેબ, જે આપણને આજે મોટું મહાદાન આપી રહેલા છે, તેમને હું વર્ષોથી જાણું છું. એ આપણી સમાજ નહીં પણ ગુજરાતની બધી કાસ્ટ માટે, દરેકના માટે ભામાશા બનેલા છે. જ્યારે આપણે કામની શરૂઆત કરવાની કરી ત્યારે અમે બધા ભેગા થયા. અમે નક્કી કર્યું કે ભાઈ ચોવીસમી આપણે છ મહિના થઈ ગયા, પહેલી મિટિંગ થઈ, હજુ કશું થતું નથી, હવે શું કરવું? ત્યારે મેં બધા ભાઈઓને વાત કરી કે ભાઈ હવે કશું કરવું નથી, આપણે શૈક્ષણિક સંકુલ બનાવવાની વાત કરો, સમાજને જવા દો. સમાજમાં આપણે બસો બ્યાસી થઈ શકાય નથી, આ મોંઘવારી કોઈ બસો બ્યાસી ભેગી કરી શકાય એવું નથી, પણ આપણે તો શૈક્ષણિક સંકુલ બનાવવું છે. તો શૈક્ષણિક પૂરતા માટે અમે એકવીસ સભ્યો ભેગા થયા અને વાતો ચર્ચા કરતા અમે આ લોકો પાનદાન લાગણી કરી. જ્યારે મેં ભામાશાહ સાહેબને વાત કરી કે સાહેબ હું આવું કામ કરવા રહ્યો છે, કે રમેશભાઈ તમે બધા કરો, હું બેઠો છું, તમે બધા કામ ચાલુ કરો. ત્યારે તરત જ મને એમને કે તમારે શું કરવું છે, કે મારે સંકુલ બનાવવું છે. ત્યારે એ સાહેબે મને કે તમારે શું લખવું, કેટલા લખવાનું લખી લો. મેં સાહેબ એમ ના લખાય. મેં મારી જાતે એક લાખ અગિયાર હજાર બસો બ્યાસી લખ્યા. જ્યારે મેં એક લાખ બસો અગિયાર હજાર બસો બ્યાસી લખીને મોકલ્યા એટલે રમેશભાઈ આ ના ચાલે, આ મને ઓછું પડે કે. એટલે તરત જ એમને પછી એમને કે મારા તરફથી એક હોલ હું આપીશ, હોલ બનાવવાની જાહેરાત કરી. ફરી થોડા દિવસ પહેલા સાહેબની પાસે ચર્ચા કરી તો સાહેબ કે શું છે, હોલ ના ચાલે, હું દસ ટકા જમીન ભાગ જે જેટલા રૂપિયાની જમીન ખરીદીશું, કરોડ રૂપિયાની જમીન ખરીદો દસ લાખ આપીશ, દસ કરોડની જમીન ખરીદશો તો હું એક કરોડ રૂપિયા દાન આપીશ. એવું આ ભામા સાહેબ આપણા બેઠા છે. આ ભામા સાહેબે આપણે મારા પ્રતિ અને મારા પર વિશ્વાસ રાખીને આપણને જાહેર કર્યું છે દાન. એવા આપણા સર્વ જ્ઞાતિ, આપણા વણકર જ્ઞાતિના બધા ભાઈઓને હું આહવાન કરું છું કે બધા ભાઈઓ સાથે મળી સાથે રહી સમાજને તોડવાનો કોઈ વાત ના કરતા, સારા કામમાં કોઈ રોડા ના નાખતા, કોઈ પથરા ના નાખતા, સારા કાર્યમાં બધા જોડાજો અને સાથ અને સહકાર આપજો. ભાઈઓ, મારે નમ્ર વિનંતી છે કે સાથ અને સહકાર આપશો તો જ કામ આગળ જશે. કોઈ કોકના આપણા સમાજમાં કોઈ બીજી સમાજ હોય ને તો આ ઊંચો કરીને અંદર લઈ જાય. જ્યારે આપણી સમાજ છે ને તો નીચે ખેંચે, પાડવાની ધંધા કરે, આ મોટો થઈ ગયો, આ મોટો થઈ ગયો, એવું નહીં. બધા સરકાર બધા સાથે રાખો, બધા સાથે ચાલવાનું છે આપણે. એટલે આપણે આ સ્કૂલ બનાવવાની છે, શાળા બનાવવાની છે, બધું કરીશું, પણ આ બધાને સાથે કામ કરવાનું છે. આપણે ટ્રસ્ટ બનાવવાનું છે, સમિતિ બનાવવાની છે, બધું કરવું પડે, સમાજને લઈને કરવાનું છે. કોઈ અમારા બાપની જાગીરદારી નથી કે અમારા દાતા બની ગયા કે બે થઈ ગયા. અને ભાઈ મેં જ્યારે ચાલુ કર્યું ત્યારે આજે આજની તારીખમાં સાતસો પંચ્યાસી સભ્યો આપણે બન્યા છે. આજની ગઈ તારીખ ચોવીસ તારીખની રાત્રે એમાં ફૂલ અને ફૂલની પાંખડી મારા કહેવાથી જેને મેં કહ્યું છે તેને મને મારા તરીફથી દાતા બન્યા છે. એવું મારાથી જે બન્યું તેવું મેં મારી આ કમિટીને મેં જાણ કરી હતી કે ભાઈ કામ કરો, હું જ્યારે મિટિંગ બનશે ને ત્યાં હું તમને એકસો એકાવન દાતા લાવી આપીશ. આજે મેં મારા એકસો પંચોતેર દાતા બનાવી આપ્યા છે. મેં આજે આજની તારીખમાં એકસો પંચોતેર દાતા બનાવ્યા છે. એટલે મેં મેં એને નહીં બનાવ્યા, તમારા વનાની છે તમે લખાયા છે, મેં એને નહીં લખાયું કશું જ નહીં હો, તમે લખાયો છે બધા. અને મારા જે બારસો બ્યાસી લખાયા દાતાઓ છે એ કોઈ બારસો બ્યાસી દાતા નથી, આપણે સભ્ય ફિલ્ટર કરી લીધા છે, એ બધા લાખોના દાતાઓ છે. ભાઈ, કોઈ બારસો બ્યાસી ના દાતા નથી. એટલે પણ બધા વિચારવાનું છે અને દરેક દાન આપશો એવી હું બધાને વિનવું છું. જય ભીમ.